મકર રાશિના લોકો જેમ પરિવર્તન એ દુનિયાનો નિયમ છે, તેમ મનની ગતિ પણ ખૂબ જ વિચિત્ર છે. જે વ્યક્તિ મનના વિચારોનો સમજદારીપૂર્વક ઉપયોગ કરે છે, તેને નક્કર સ્વરૂપ આપે છે, તે ક્યારેય નિષ્ફળ થઈ શકે નહીં. કારણ કે આપણા મનમાં અનેક પ્રકારની લાગણીઓ હોય છે. દ્વેષ, ક્રોધ, વેર, દુર્ભાવના, લોભ, આસક્તિ, અહંકાર વગેરે આ બધી સંચારી લાગણીઓ છે. તો કેટલીક સારી લાગણીઓ પણ છે, જેમ કે પ્રેમ, સ્નેહ અને દાન. એટલા માટે જો તમે માનસિક રીતે મજબૂત અને દ્રઢતા સાથે કોઈ પણ કાર્ય હાથમાં લેશો અને સકારાત્મક દ્રષ્ટિકોણ રાખશો તો સૌથી મુશ્કેલ કામ પણ તમારા માટે આસાન બની જશે. અને આમ પણ માર્ચ બે હજાર ચોવીસમાં પવનની દિશા બદલાવાની છે. મિત્રો, આજે આપણે જાણીશું કે માર્ચ મહિનામાં ત્રણ મહત્વની ઘટનાઓ બનવા જઈ રહી છે, તેની તમારા જીવન પર શું અસર પડશે. પૈસા, નોકરી, પ્રેમ, પરિવાર, શિક્ષણની સાથે તમને તમારા લગ્ન જીવન વિશે પણ માહિતી આપીશ. તમને આ માહિતી ગ્રહ ગોચરની સ્થિતિને આધારે આપીશ. તો દરેક વાતને શાંતિથી સાંભળો અને સમજો, કારણ કે હું માનું છું કે માર્ચ મહિનામાં પરિવર્તન જરૂર આવશે અને તેના મુખ્ય બે કારણો છે. પહેલું કારણ, આ મહિને તમારી ગોચર કુંડળીમાં મંગળ અને શુક્ર તમારા ધનભાવમાં રહેશે, જ્યારે સૂર્ય, બુધ અને રાહુ તમારા ત્રીજા ભાવમાં રહેશે. બીજું કારણ, અગિયારમી ફેબ્રુઆરીથી શનિદેવ તમારી કુંડળીના ધનભાવમાં અસ્ત થઈ ગયા હતા અને તેઓ ફરીથી અઢારમી માર્ચે તેમના મૂળ સ્થાને પહોંચશે. મિત્રો, જ્યારે પણ આવી સ્થિતિ બની છે ત્યારે દેશ અને દુનિયામાં મોટા ફેરફારો થયા છે. યુદ્ધ, વિસ્ફોટ જેવી પરિસ્થિતિઓના કારણે જનતાને અસર થાય છે. કેટલીક જટિલ બીમારીઓ લોકોને પીડા આપે છે. રાજકીય ઉગ્રતા સાથે અશાંતિની સ્થિતિ જન્મે છે. નવા ગઠબંધન બને છે. તો ચાલો જાણીએ મકર રાશિફળ માર્ચ બે હજાર ચોવીસ. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. મકર રાશિના સ્વામી શનિદેવ છે, જે આ મહિને તમારા બીજા ભાવમાં રહેશે, જેનો અર્થ એ છે કે મકર રાશિ માટે મહિનાની શરૂઆતથી જ પૈસા મળવાની સારી તકો બનશે. નાણાકીય સફળતા અને ભાગ્યની તક મળશે. તમે ભૌતિક રીતે પ્રગતિ કરી શકશો. આ સાથે પારિવારિક બાબતોમાં પણ પ્રગતિ થશે. હાલમાં તમારી રાશિના સ્વામી અસ્ત ચાલી રહ્યા છે, તેથી તે તમને બેચેની, તણાવ અને સ્વાસ્થ્ય સંબંધિત તકલીફોથી હેરાન કરશે. કારણ કે જ્યારે પણ શનિ અસ્ત થાય છે અને મહિનો શરૂ થાય છે ત્યારે તે કામની ગતિ ધીમી કરી દે છે. તમને એવું લાગે છે કે જાણે એ બ્રેક લાગવામાં આવી રહી છે. કેટલીક વાર તો તમારે શાસન, શક્તિ અને પદ પણ ગુમાવવા પડે છે.
મકર રાશિના લોકો લક્ષ્મી વગર જીવનની કોઈ પણ ઈચ્છા પૂરી થઈ શકતી નથી. પછી તે ભજન હોય કે ભોજન હોય, લક્ષ્મીના આશીર્વાદની હંમેશા જરૂર પડે છે. મિત્રો, માર્ચ મહિનામાં મંગળ તમારા ધનભાવમાં પહોંચશે, શુક્ર સાથે યુતિ કરશે, ત્યારે લક્ષ્મીનારાયણ યોગ બનશે. તે તમને ટેકનિકલ ક્ષેત્ર અને મીડિયા ક્ષેત્રમાં સફળતા મેળવવામાં મદદ કરશે. લાંબા સમયથી કામ કરી રહેલા લોકોને તેમના કાર્યક્ષેત્રમાં સફળતા અપાવશે. શિક્ષણ માટે ભારતમાં અને વિદેશ જતા લોકો માટે સમય અનુકૂળ બનાવશે. તમને તમારી પસંદગીના વિષયોમાં પ્રવેશ તો મળશે જ, પરંતુ તમારી કાર્યક્ષમતાનો પણ વિકાસ થશે. જો તમે એક જગ્યાએ કામ કરીને કંટાળી ગયા હો, નોકરીના સ્થાનમાં ફેરફાર કરવા માંગતા હો, તો સારા પગારની સાથે નવી નોકરીની ઈચ્છાઓ છે પણ એ પણ પૂરી થશે. મિત્રો, જ્યારે પણ સૂર્ય ત્રીજા ભાવમાં હોય છે તે નવા લોકો નવી જગ્યાઓથી લાભ આપે છે. લાંબા તેમજ ટૂંકા અંતરની મુસાફરી કરાવે છે. ભાઈ બહેનો સાથેના મતભેદો દૂર કરે છે. સખત મહેનત દ્વારા અચલ અને જંગમ મિલકતમાં વધારો થવાની શક્યતાઓ ઊભી કરે છે. વડીલોપાર્જિત મિલકત માટે સંઘર્ષ ઓછો કરાવે છે. કોર્ટ કેસ કે વિવાદો ઉકેલવામાં મદદ કરે છે. જો તમે શિક્ષણ અથવા વ્યવસાય માટે લોન લેવાનું વિચારી રહ્યા છો તો તે દિશામાં કરેલા પ્રયાસો સફળ બનાવે છે. જો તમે કંપની માટે કે ફેક્ટરી માટે ભંડોળ એકત્ર કરવા માંગો છો તો તેમાં પણ તમારા પ્રયત્નો સફળ બને છે. ત્રીજા ભાવમાં રાહુની હાજરી તમને અન્ય શહેરો, રાજ્યો કે વિદેશો સાથે જોડાણ કરાવવાની સંભાવનાઓ બનાવે છે. તમે માર્ચ બે હજાર ચોવીસમાં આવા ફેરફારોનો અનુભવ પણ કરશો. મિત્રો, મનુષ્યના વિકાસ માટે જ્યોતિષશાસ્ત્રમાં પાંચ તત્વોનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે અને હાલમાં તેઓ માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિદેશોમાં પણ લોકપ્રિય બની ગયું છે. તેમના પ્રભાવને તે લોકો જાણી ચૂક્યા છે. એટલા માટે માર્ચ મહિનામાં જ્યારે શનિદેવ ફરી જાગૃત થશે, ઉદય થશે, ત્યારે તેની અસર પાંચ તત્વોથી બનેલા આપણા શરીર પર પણ પડશે. જેમ જેમ તેમનો ઉદય થતો જશે તેઓ કમાણીના નવા રસ્તાઓ બનાવવાનું શરૂ કરશે. ખાનગી કંપનીઓમાં સેવાઓ અને નોકરી માટે અરજી કરવાના તમારા પ્રયાસ પ્રયત્નો પ્રયાસો સફળ થશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધારે સારી બનશે. તેની સાથે સરકારી વિભાગોમાં પ્રતીક્ષિત કાર્ય છે તે પણ હવે પૂરા થવા લાગશે. અધિકારીનો સહયોગ મળશે.
માર્ચ બે હજાર ચોવીસમાં મકર રાશિના લોકો માટે માત્ર વ્યક્તિગત પ્રગતિ જ નહીં, પરંતુ તમે જ્યાં પણ રોકાણ કરશો ત્યાં પણ તમને સકારાત્મક લાભ મળશે. સંશોધન અને શોધ કાર્ય સાથે જોડાયેલા લોકો સફળ થશે. તમને સંતાન સંબંધિત ચિંતાઓ અને મૂંઝવણોમાંથી રાહત મળશે. જીવનના કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં મદદ મળશે, જે ભવિષ્યમાં તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. જો કે માર્ચ મહિનામાં મહિનાના અંતિમ ભાગમાં શેરબજારમાં રોકાણ કરવું એ પોતાના પગ પર જ કુવાડા મારવા જેવું સાબિત થઈ શકે છે. તેથી સાવચેત રહેવાની તમારે જરૂરત રહેશે. જો લવ લાઈફ અને દાંપત્ય જીવનની વાત કરીએ તો માર્ચ મહિનામાં શુક્ર કર્મભાવનો સ્વામી હોવાને કારણે તમને તમારા પ્રિય પાત્ર તરફથી આર્થિક લાભ અથવા તો ભેટ ચોક્કસ મળશે. તમારા સંબંધને આગળ વધારવા માટે તમારે તમારા પાર્ટનરની લાગણીઓનું સન્માન તો કરવું જ પડશે. એકથી સોળમી માર્ચ વચ્ચે તમારા પાર્ટનર સાથે કોઈ એવી વાત ન કરો જેથી તમારા બંને વચ્ચે ઝઘડો થાય. સત્તર માર્ચ પછી લવ લાઈફ ખુશાલ રહેશે. પાર્ટનર સાથેના સંબંધો રોમાન્ટિક બનશે. કોઈ નવા સંબંધની પણ સંબંધથી પણ લાભ મળવાની શક્યતાઓ બની રહી છે, યોગો બની રહ્યા છે. મિત્રો, જેમ અગ્નિનો સ્પર્શ જાણતા કે અજાણતા ગમે તેમ થાય તે તેની અસર બતાવે અને બતાવે જ, તેવી જ રીતે માર્ચ મહિનામાં રાજયોગ તેનું કામ કરશે. માર્ચ મહિનામાં રાજયોગના રૂપમાં બીજી ઘટના બનશે કે તરત જ તમારી કંપનીનું કામ સફળતાપૂર્વક આગળ વધવાનું શરૂ થઈ જશે. વેપારમાં વૃદ્ધિ દેખાવા લાગશે. તમારા ઉત્પાદનો માત્ર સારા ભાવે વેચાવા નહીં લાગે, પરંતુ બજારોમાં તેમની માંગ પણ અચાનક વધતી જોવા મળશે. આને કારણે કેટલીક ઉત્તમ તકો પણ ઊભી થઈ શકે છે. તમારી દેવાની સ્થિતિને ઉકેલવામાં પણ મહત્વપૂર્ણ આ સ્થિતિઓ સાબિત થશે. સ્વતંત્ર બિઝનેસ કરનાર દરેક વ્યક્તિની આવકમાં જબરજસ્ત વધારો થશે. જો તમે digital marketing, general store, super market, organic farming, restaurant, catering, bakery business કે ટેક્સટાઇલ બિઝનેસ સાથે સંબંધિત છો તો મને લાગે છે કે ચોથા ઘરમાં ગુરુની હાજરી તમને ચોક્કસ સમૃદ્ધ બનાવશે. માર્ચ મહિનામાં તમને વિદેશથી કે વિદેશ સંબંધિત ધંધા રોજગારમાં ઘણો ફાયદો થશે. જાણો કે પૈસા તમને ફરીથી તેની તરફ આકર્ષિત કરશે. મિત્રો, મેં ઘણી વખત કહ્યું છે, નિષ્ફળતા, નુકસાન કે હાનિની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે દરેક વ્યક્તિની કુંડળીની અંદર શુભ કે અશુભ યોગ રહેલા હોય છે. જ્યારે સારા યોગ હોય તો સારું ફળ મળે અને ખરાબ યોગ હોય તો ખરાબ ફળ મળે. પણ આ ખરાબ ફળને દૂર કરવા માટે ખરાબ યોગોની યુતિને દૂર કરવામાં આવે તો તમને સફળતા અને લાભ જરૂર મળે છે. તેથી કુંડળીને જાણો, કુંડળીનું વિશ્લેષણ કરો અને ઉકેલ લાવીને જીવનમાં આગળ વધો. જય ગુરુદત્ત, જય ગિરનારી.